એક આપણી જોડે અહીંયા તમે જોઈ શકો છો કે આ નાની ઉંમરની દીકરી છે, તો આપણે દીકરી જોડે પણ વાત કરીએ. દીકરી, તારું નામ શું છે?
નિહારિકા. નિહારિકા.
નિહારિકા. નિહારિકા, તું અહીંયા કઈ રીતે આવી?
મમ્મી જોડે આવી છું.
મમ્મી જોડે આવી. અચ્છા, તું અ, અહીંયા ભણે છે?
હા.
કઈ સ્કૂલમાં?
સરસ્વતી વિદ્યા મંદિરમાં.
સરસ્વતી વિદ્યા મંદિરમાં.
આ વર્ષે જ એમનું એડમિશન કરાવી આપ્યું છે.
અચ્છા, આ વર્ષે જ તમારું એડમિશન અહીંયા કરાવી આપ્યું છે, ઇન્ચાર્જ સાહેબ કહે છે.
હા.
બરાબર, ઓકે. અને કયા ધોરણમાં ભણે છે તું?
નવમામાં.
નવમા ધોરણમાં ભણે છે. ખૂબ ખૂબ સરસ, નવમા ધોરણમાં ભણે છે છોકરી. અ, હવે આપણે પૂછીશું કે અ, અ, તમે જોઈ રહ્યા છો તો અહીંયા બીજી પણ એક અ, અ, નાની છોકરી છે, આપણે એને પણ પૂછીશું સંસ્થામાં. અ, શું નામ છે બેટા તારું?
રીમસા. રીમસા.
રીમસા.
હા.
અચ્છા, અ, રીમસા, તું કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમા ધોરણમાં. અચ્છા, પાંચમા ધોરણમાં ભણે છે. અને કેટલા વખતથી અહીંયા રહે છે? મમ્મી જોડે કેટલા વખતથી રહે છે? ખાસો ટાઈમ થયો. અચ્છા, અ, અહીંયા તને કોઈ તકલીફ પડે છે? ક્યારે કોઈ તકલીફ નથી પડી? ખૂબ સરસ.